બધા કહે છે એટલે સાચું જ છે એવું કહી શકાય નહીં. સત્યને બહુમતી સાથે કોઈ સંબંધ હોતો નથી. મનથી કહેવાય તેવું હોઠથી ના કહેવાય, દિલથી અપાય તેવું હાથથી ના અપાય. વાતોથી તો બધા સમજે, પરંતુ જે વગર કહે સમજી જાય એ જ સાચું અંગત કહેવાય. દરેક ભૂલ સોરી બોલવાથી માફ નથી થતી. અમુક ભૂલ માટે પરિણામ પણ ભોગવવા પડે છે. માણસે મીઠા જેવું બનવું, મોંઘું નહીં પણ મહત્ત્વનું. જરૂરી નથી કે બધા લોકો આપણને સમજી શકે, કેમ કે ત્રાજવા વજન માપી શકે, ક્વોલિટી નહીં. મજા તો ગાંડા બનીને રહેવામાં જ છે. સમજદારી તો જિંદગીના રંગો ઉડાવી નાખે છે. જૂઠની ઝડપ ભલે કેટલી પણ ઝડપી હોય, મંઝિલ સુધી તો ખાલી સત્ય જ પહોંચે છે.